Jamnagar મંત્રીમંડળના વિસ્તરણમા જામનગર ઉત્તરના ધારાસભ્ય રિવાબા જાડેજાનો સમાવેશ. જામનગરમાં રિવાબા જાડેજાના સમર્થકોમાં ખુશીનો માહોલ. જામનગરમાં રીવાબાના સમર્થકોએ ફટાકડા ફોડી ઉજવણી કરી. રિવાબા જાડેજા jamnagar 78 વિધાનસભાના ધારાસભ્ય છે. જામનગરની જેમ હવે તેઓ gujaratમાં પણ વિકાસના કામો કરશે.
મારું નામ વિવેક ખેતાણી છે. 78 વિધાનસભાના લોકપ્રિય અને સેલિબ્રિટી ફેસ તરીકે જાણીતા એવા ધારાસભ્ય બેન શ્રી રિવાબા જાડેજાને ખૂબ ખૂબ ધન્યવાદ કે તેઓને મિનિસ્ટ્રી પદ આપવામાં આવ્યું છે અને હજુ એ જાણ નથી કે તેઓને કયું મિનિસ્ટ્રી પદ આપવામાં આવ્યું, પણ જામનગરના લોકોને અને ખાસ કરીને 78 વિધાનસભાના નાગરિકોને એવી આશા છે કે તેઓને જે પણ પદ આપવામાં આવશે, જે પણ મિનિસ્ટ્રી અથવા ખાતું આપવામાં આવશે, તેઓ તેને ખૂબ સારી રીતે પાર પાડશે. અને નરેન્દ્ર મોદીને ખૂબ ખૂબ ધન્યવાદ અને મોવડી મંડળને પણ, કેમ કે તેઓએ જામનગરના સેલિબ્રિટી ફેસ તરીકે જાણીતા એવા ધારાસભ્ય બેન શ્રી રિવાબા જાડેજાને મિનિસ્ટર પદ તરીકેનું જે પદભાર સંભાળવા આપ્યો છે તે બદલ તેઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. રિવાબા જાડેજાએ જે એસટી બસના રિનોવેશનનું છે, રિવરફ્રન્ટનું છે, લાઇબ્રેરી છે, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, જેવા અનેક લોક ઉપયોગી કાર્યો કરી અને જામનગરની જનતાને સારી ભેટ જે ઉપયોગી થાય તેવા કાર્યો કરી અને લોકોને વચ્ચે ખૂબ લોકચાહના મેળવી છે. તેઓ સેલિબ્રિટી હોવા છતાં પણ તેઓ ખૂબ સારા કાર્યો કરી અને લોકોના પ્રશ્નને સારી રીતે વાચા આપતા હોય છે. તેઓની ઓફિસે ઘણી વખત કોઈ કાર્ય લઈ અને સામાન્ય નાગરિક જાય તો તેઓના પ્રશ્નને પર્સનલી વાચા આપી અને તાત્કાલિક નિરાકરણ આવે તેવી સુવિધાઓ અને જે તે લગત અધિકારીઓને જે કાંઈ પણ સૂચના આપવાની હોય તે રૂબરૂમાં જ સૂચના આપી અને લોકોના પ્રશ્નને તાત્કાલિક વાચા આપતા હોય છે અને તે બદલ તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ.